નડીઆદ મહાનગરપાલિકામાં સ્વચ્છતા અને રોજગારી અને રોજગારીના પ્રશ્નોને લઈ નડીઆદ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હાર્દિક ભટ્ટ, ગોકુલ શાહ અને સભ્યોએ નડીઆદ મહાનગરપાલિકાના કમિશનર સાથે મુલાકાત કરી રજૂઆત કરી. નડિયાદ શહેરની કામગીરીને લઈ રજૂઆત કરવામાં આવી. નડિયાદ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર જીએચ સોલંકીને રજૂઆત કરતા નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટ.
હાર્દિક ભટ્ટ, નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ.
જી, આજે મહાનગરપાલિકાના કમિશનર સાથે મુલાકાત કરી છે, કયા કયા મુદ્દાઓને લઈને મુલાકાત છે?
જ્યારે મહાનગરપાલિકા બન્યું, કમિશનર સાહેબની નિમણૂક થઈ, ત્યારબાદ અમે નડિયાદ શહેર કોંગ્રેસ પરિવાર પ્રથમવાર મુલાકાતે આવ્યા હતા. અમને બીજું કે નડિયાદના ઘણા બધા પ્રશ્નો છે, રોડ રસ્તાના છે, સાફ સફાઈના છે, ગટરોના પાણી ચારે બાજુ ઉભરાય છે એના છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરના છે, દબાણોના છે, ઘણા બધા એવા પ્રશ્નો છે જેના ઉપર સાહેબ જોડે ચર્ચા કરી, ઘણી ચોખવટ થઈ છે, ઘણું એ કઈ રીતના કામ કરવાના છે તેવું તેમણે જણાવ્યું છે. ટૂંકમાં તેમના મતે નડિયાદનો વિકાસ તેવું કરશે તેવું તે ચોક્કસપણે જણાવે છે.